નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો નડિયાદ નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ડાકોર તરફના એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક બસ ચાલકે ઓવરટેક કરવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે બસ પલટી ગઈ હતી, જ્યાં ઘટના સ્થળે બે લોકોના દબાઈ જવાના કારણે મોત થયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો અનેક મુસાફરો ઘાયલ પણ થયા હતા. આ ઘટનાની જાણ થતાં જ એકસો આઠની ચાર ટીમો સ્થળ પર દોડી ગઈ હતી. એકસો આઠની ઇમરજન્સી વાનો દોડાવીને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર વીસ જેટલા મુસાફરોને નડિયાદ સિવિલમાં ખસેડાયા હતા. બસ અમદાવાદથી પુના જતી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો બસ કાબરા ટ્રાવેલ્સની હોવાનું જાણવા મળે છે. નડિયાદ પાસેથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર પસાર થાય છે અને શુક્રવારની સમી સાંજે આ હાઈવેના નડિયાદ પાસેના એક્ઝિટ નજીક ડાકોર તરફના માર્ગ પર પસાર થતી ખાનગી ટ્રાવેલ્સ લક્ઝરી બસ એકાએક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. તો આ ઘટનામાં બસમાં બેઠેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ બસમાં કાટમાળ નીચે બે લોકો દબાઈ જતા મોતને ભેટ્યા હતા, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.